Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11 અને વિષય ગુજરાતીનું પેપર સોલ્યુશન કરવાના છીએ અને આ પેપર varshikpariksh2025 ને પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિ એટલે પાટણ જિલ્લાનું આ પેપર છે. અને આ પેપર આજે તારીખ 17/4/2025 અને ગુરુવારે એટલે કે આજનું લેટેસ્ટ પેપર છે. આજે પાટણ જિલ્લાની અંદર ગુજરાતીનું પેપર હતું. ચલો, જે વિદ્યાર્થીઓ કોમેન્ટ કરતા હતા કે પ્લીઝ પેપર સોલ્યુશન આપો, પેપર સોલ્યુશન આપો, એ દરેક વિદ્યાર્થીને જણાવવાનું, પ્લીઝ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો એટલે એ લોકો પણ આપણા ગુજરાતીનું પેપર સોલ્યુશન જોઈ શકે છે. ચાલો શરૂઆત કરવી છે. ફટાફટ આપણે વિભાગ એ ઉપર જઈએ છીએ. વિભાગ એ તમારો પદ્ય આધારિત છે અને સૌ પ્રથમ તમને અહીંયા હેતુલક્ષી પ્રશ્નો પૂછ્યા છે. ચાલો પ્રશ્ન નંબર 1 છે, ભગવાનનો ભાગ અસંદાસ કાવ્યના કવિનું નામ જણાવો. તો ભગવાનનો ભાગ એ કાવ્યના કવિનું નામ શું છે? તો રમેશ પારેખ કાવ્યના કવિનું નામ છે. ચાલો પ્રશ્ન નંબર 2 છે, પરાજયની જીતનો સાહિત્ય પ્રકાર જણાવો. તમને સાહિત્ય પ્રકાર પૂછ્યું છે, કવિ નથી પૂછ્યું. ઘણીવાર ઉતાવળમાં ઉતાવળમાં પૂછ્યું હોય બીજું, લખીને આવે બીજું, પછી ઘરે આવી કે ઓ શીટ, તો તને પહેલાં નથી દેખાતું, તારે ચશ્મા આવ્યા હતા, હે થોડું ઝૂમ કરીને તારે જોવું હતું, એટલી બધી શું ઉતાવળ હતી? ના ના બેન, આ તો ભૂખ ન લાગી હોય અમને, પેપર લખીને અમારે ફટાફટ ઘરે ના જવાનું હોય એકચ્યુઅલી, હા એટલે અમને ખાવાનું યાદ આવે એટલા માટે, કંઈ વાંધો નહીં. એટલે આ થોડું ધ્યાન રાખવાનું એમ, 12મામાં આવું ન થાય, 11મામાં તો ચાલે તો એમ. ચાલો 3માં કીધું છે, અહીંયા જવાબ તો તમને આપી દઉં. પ્રશ્ન નંબર 2માં જવાબ આપશે આપણો ખંડ કાવ્ય. પરાજયની જીતનો સાહિત્ય પ્રકાર પૂછ્યો છે એટલે જવાબ આવશે ખંડ કાવ્ય. અહીંયા પ્રહલાદ પારેખ નહીં આવે, હા લેખક નથી પૂછ્યું. ચલો પછી 3માં કીધું છે, જયશંકર ભોજકને કયું ઉપનામ આપવામાં આવ્યું છે? તો જયશંકર ભોજકને બધા સુંદરી કહીને બોલાવે છે, એ એમનું ઉપનામ છે સુંદરી. કેવી સુંદર લાગુ છું, હા બહુ સારી લાગે છે એકચ્યુઅલી. ચલો પછી કીધું છે યોગ્ય વિકલ્પ પસંદ કરીને તમારે જવાબ આપવાનો છે. પ્રશ્ન નંબર 4 છે, છપ્પામાં કેટલા ચરણ હોય છે? તો છપ્પામાં કેટલા ચરણ હોય છે? 6 ચરણ હોય છે. ચાલો પ્રશ્ન નંબર 5, ઉદાસ સ્થિતિને ઉજાસમાં બદલી નાખવાના પ્રતીક તરીકે સૂરજનો ઉપયોગ કયા કાવ્યમાં થયો છે? તો ત્યાં આપણો જવાબ આવશે વનમાં ચાંદલિયો ઉગ્યો. શું જવાબ આવશે? વનમાં ચાંદલિયો ઉગ્યો. વનમાં ચાંદલિયો ઉગ્યો રે, રસિયા મને સૂરજ થઈ લાગ્યો. ગુજરાતીમાં ભણવાની એટલી મજા આવે ને એકચ્યુઅલી, જો આવા અવાજમાં કોઈ ગઈને સંભળાવી દે ને તો મજો મજો પડી જાય, પણ શિક્ષક ભણાવતા એટલે એ ગઈ ના શકે ને બિચારા એમ કે, હા વાંધો નહીં. ચલો 6માં કીધું છે, વાર્તા મેં સાંભળી છે ચરણ રેણથી અને ખાલી જગ્યા આપે છે અને તમને પંક્તિ પૂરી કરવાનું કીધું છે, તો ત્યાં જવાબ આવશે અપાર.
વાર્તા મેં સાંભળી છે ચરણ રેણથી અપાર. જવાબ આવશે અપાર. ચાલો ત્યાંથી આગળ વધું છું તો તમને પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. એમાં સાતમાં તમને કીધું છે કવિએ કોને સરોવર કહ્યું છે? તો કવિએ દર્પણને સરોવર કહ્યું છે. કોને? દર્પણને. ચલો આઠમાં કીધું છે ચક્રવાકી ક્યાં છુપાઈ જાય છે? તો ચક્રવાકી ઝાડની શાખાઓમાં અથવા વૃક્ષની ડાળીઓમાં. શાખાઓમાં, શાખા એટલે ડાળી, ઝાડ એટલે વૃક્ષ, એટલે તમે જે લખ્યું એ સાચું જ આવશે. Don't worry, તમારે કોમેન્ટ ના કરતા બેન અમે આવું લખ્યું છે તો સાચું આવશે, આવશે હો. ઝાડની શાખાઓમાં લખ્યું હોય અથવા વૃક્ષની ડાળીઓમાં જે લખ્યું હોય તમારે. ચલો ત્યાંથી આગળ વધુ તો તમારે પ્રશ્નના 3-4 વાક્યોમાં ઉત્તર આપવાના છે. એમાં તમને બે પ્રશ્નો આપેલા છે, જરા જોઈને ચેકઆઉટ કરી લેજો. આગળ વધીએ તો સવિસ્તાર ઉત્તર તમને કીધા છે, એમાં તમને બે પ્રશ્નો આપેલા છે, એ પણ તમે થોડા જોઈ લેજો. ચલો આગળ વધીએ છીએ ફટાફટ વિભાગ બી ઉપર. ચલો વિભાગ બી ઉપર આગળ વધીએ એ પહેલાં તમને જણાવી દઉં કે ધોરણ 11ના દરેક મારા વાલા વિદ્યાર્થીને જણાવવાનું કે ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખી લેજો. ધોરણ 12ની અંદર આવશો એટલે તમે આર્ટ્સમાં હશો કે કોમર્સની અંદર હશો, આપણી ચેનલ દ્વારા તમને ફૂલ્લી સપોર્ટ કરવામાં આવશે. તમારા એક એક સબ્જેક્ટને ધ્યાનમાં રાખીને હું તમને પૂરેપૂરો સપોર્ટ કરીશ, પણ પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો, એટલે ધોરણ 12ની અંદર તમારા મિત્રો પણ આપણી ચેનલની અંદર ભણી શકે. ચલો આગળ વધવું છે, તમને હેતુલક્ષી પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તરો પૂછ્યા છે. પ્રશ્ન નંબર 12 છે, મનુષ્ય પોતાની દ્રષ્ટિ છોડી બીજાની દ્રષ્ટિથી જુએ તો અડધું જગત શાંત થઈ જાય. આ વાક્ય તમારા પાઠ્યપુસ્તકમાં કઈ કૃતિમાં આવે છે? તો ત્યાં આપણો જવાબ આવે છે પોસ્ટ ઓફિસ. જે પોસ્ટ ઓફિસ નામની કૃતિ છે એમાં આ કૃતિ છે. ચલો 13માં કીધું છે કે જમાના પ્રમાણે કૃતિના લેખકનું નામ જણાવો. તો જમાના પ્રમાણે કૃતિના લેખકનું નામ થશે વસુબહેન ભટ્ટ. ચલો 14માં કીધું છે સ્ટેચ્યુ રમવાની મજાનો સાહિત્ય પ્રકાર લખો. તો સ્ટેચ્યુ રમવાની મજાનો સાહિત્ય પ્રકાર થશે લલિત નિબંધ. એકચ્યુઅલી તમે જોયું હશે આપણે જેઠાલાલની અંદર જ્યારે સ્ટેચ્યુનો ભાગ આવે છે ને એટલે એટલો મજો મજો પડી જાય, એટલો એપિસોડ બનાવે છે ને, એકવાર તમે તમારે જોઈ લેજો, તમને મજો મજો પડી જશે એમ. હું તો એકચ્યુઅલી જોઉં જ છું એમ. ચલો આગળ વધીએ તો વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને તમારે ખાલી જગ્યા પૂરવાની છે. એમાં 15માં કીધું છે રેફરન્સ બુકને ગુજરાતીમાં શું કહેવામાં આવે છે? તો એને સંદર્ભ ગ્રંથ તરીકે ઓળખવામાં આવે છે. ચલો 16માં કીધું છે તપસ્વી સારસ્વત પાઠમાં કોનું ચરિત્ર રજૂ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે કેકા શાસ્ત્રી. કેવા શાસ્ત્રી? કેકા શાસ્ત્રી. ચલો 17માં કીધું છે અલી ડોસાની પુત્રીનું નામ જણાવો. તો તેનું નામ થશે મરિયમ. આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. ચલો આગળ વધવું છે ફટાફટ. તો આગળ વધીએ તો તમને કીધું છે પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. એમાં 18મા નંબરનો ક્વેશ્ચન છે, અધિકારને કેવા બૂટ લેવાનો અભરખ હતો?
અધિકારીને કેવા બૂટ લેવાનો અભરખો હતો? તો ત્યાં જવાબ આવશે ચાઇનીઝ શૂઝ. હા, ચાઉ ચિંગ ચાઉ ચિંગ, આવું એમને બૂટ લેવા લો, આવા બૂટ પહેરવા છે. આ ભાઈ સોની મોની તારું કોમ કરને તું. ચાલો 19માં કીધું છે પરમ સુખના પગથિયા પાઠને આધારે ગુણ કેટલા છે અને કયા કયા છે? તો 3 ગુણ છે. કયા કયા? તમોગુણ, રજોગુણ અને સત્વગુણ. ગુણના પ્રકાર કેટલા છે? 3, તમોગુણ, રજોગુણ અને સત્વગુણ. ચલો આગળ વધીએ તો 3-4 વાક્યોમાં તમને પ્રશ્નો પૂછ્યા છે, અહીંયા આપેલા છે, થોડું ચેક કરી લેજો. સવિસ્તારની અંદર તમને 2 પ્રશ્નો સરસ મજાના આપેલા છે. પોસ્ટ ઓફિસ આવડે એવું છે, અહીંયા પ્રશ્ન પૂછેલો છે, એ પણ કદાચ તમને આવડતો હશે. ચાલો આગળ વધું છું ફટાફટ. વિભાગ સી ઉપર આપણે આગળ વધવું છે. મારા વાલા વિદ્યાર્થીઓ, આર્ટ્સના દરેક વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે હજુ તમારું જો સમાજશાસ્ત્રનું પેપર હોય તો સમાજશાસ્ત્રની ધમાકેદાર તૈયારી કરવાની છે. સરસ મજાનું ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે સમાજશાસ્ત્રના પેપર સોલ્યુશન એકચ્યુઅલી જોઈ શકો છો, એટલે કરીને જજો. હા, ઓકે. ચલો હવે આગળ વધીએ તો તમને વિભાગ સી તમારો વ્યાકરણ આધારિત છે અને એમાં તમારે સમાનાર્થી શબ્દોને સામસામે જોડીને લખવાના છે. 23માં કીધું છે માછલી, માછલીનું થશે મીન અને મીનનું થશે મત્સ્ય, આ એનું સમાનાર્થી શબ્દ છે. પછી મહેનત, તો મહેનતનું થશે પુરુષાર્થ અને પુરુષાર્થ એટલે થશે પરિશ્રમ. ચલો 25માં કીધું છે ખોરડું, ખોરડું એટલે ઘર થશે અને ઘર એટલે મકાન થશે. 26માં લાભ, લાભ એટલે ફાયદો અને ફાયદો એટલે નફો. 27માં કીધું છે કુટુંબ, કુટુંબ એટલે પરિવાર અને પરિવાર એટલે થશે કબીલો. તો આ એના સમાનાર્થી શબ્દો છે. ચલો ફટાફટ આગળ વધીએ છીએ તો તમને અહીંયા આપેલું છે કે રેખાંકિત શબ્દોના સ્થાને વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાય તે રીતે તમારે ફરીથી વાક્ય લખવાનું છે. લખી દઈએ, ક્યાં ના છે. ચલો 28માં કીધું છે અલી ધીમે પગલે બહાર નીકળ્યો. શું? અલી ધીમે પગલે બહાર નીકળ્યો, તો ધીમે, તો ધીમેનું થશે ઝડપથી. તો અલી ઝડપથી બહાર નીકળ્યો નહીં અથવા ઝડપી પગલે બહાર નીકળ્યો નહીં. ચલો 29માં કીધું છે જયશંકરે સ્ત્રીનો પોશાક ધારણ કર્યો, તો સ્ત્રીનું વિરોધી થશે પુરુષ, તો જયશંકરે પુરુષનો પોશાક ધારણ કર્યો નહીં. ચલો 30માં કીધું છે એ મર્મમાં હૃદયની તમામ દુર્ગંધ હતી, તો દુર્ગંધનું થશે વિરોધી સુગંધ, તો એ મર્મ હૃદયની તમામ સુગંધ, એ મર્મ હૃદયમાં તમામ સુગંધ હતી નહીં. ચલો પછી 31માં કીધું છે નાના ભાઈએ છોકરાઓને સંમતિ આપી, તો સંમતિનું વિરોધી થશે અસંમતિ, તો નાના ભાઈએ છોકરાઓને અસંમતિ આપી નહીં આવશે, અહીંયા આપી છે ને એટલે આવશે અસંમતિ આપી નહીં. ચલો 32માં કીધું છે એમને નકારમાં માથું હલાવ્યું નહીં, તો નકારનું વિરોધી થશે હકાર, તો એમને હકારમાં માથું હલાવ્યું.
ચલો ત્યાંથી આગળ વધુ તો તમને શબ્દ સમૂહ માટે એક શબ્દ પૂછ્યું છે. 33માં કીધું છે દરરોજના કામની નોંધપોથી, તો એને કહેવાય છે રોજનીશી. 34માં કીધું છે હાથ પર પહેરવાનું ઘરેણું, એને કહેવાય બાજુબંધ. ચલો પછી તમને 35માં કીધું છે જે વરકન્યાને શરીરે લગ્ન પ્રસંગે ચોળવામાં આવે છે. ઓહો હો, આ તો અમારા કામની વાત કરી છે. કેમ આવું તો અમને આવડે અને મજા આવી હશે ને હસવું આવ્યું હશે. વરકન્યાને શરીરે લગાવવા માટે શું વપરાય? તો પીઠી વપરાય. શું વપરાય? પીઠી વપરાય. ચિંતા કરવાની કોઈ જરૂર નથી, તમારો પણ એક દિવસ આવશે જ્યારે તમારા લગ્ન થશે ને એટલે તમને પણ પીઠી ચોળવામાં આવશે, એટલે ચિંતા નહીં કરો. જો તમારા મોટા ભાઈના લગ્ન થયા છે, તમારાય થશે, તમારે, હા, ચિંતા નહીં કરતા. ચાલો 36માં કીધું છે સંસ્કૃત ઉપરથી ઉતરી આવેલી લોકભાષા. સંસ્કૃત ઉપરથી કઈ ભાષા ઉતરી આવી છે? તો સંસ્કૃત ઉપરથી પ્રાકૃત, પ્રાકૃત ઉપરથી અપભ્રંશ ભાષા અને અપભ્રંશ ઉપરથી gujarati ભાષા એકચ્યુઅલી ઉતરી આવી છે. ઓકે, ચલો 37માં કીધું છે જમ્યા પછી મોં સુવાસિત કરવા ખાવાની વસ્તુ. જમ્યા પછી જેઠાલાલને મુખવાસ જોઈએ એટલે જોઈએ જ, મજા ના આવે એમ કે તમને ખબર હશે ને, જોતા હશે તો ખબર હશે, ના કે બાકી વાંધો નહીં એમ. ચલો પછી આગળ વધવું છે ફટાફટ. તો અહીંયા તમને કીધું છે તળપદા શબ્દોના શિષ્ટ અર્થ તમારે લખવાના છે. એમાં 38માં કીધું છે રિયા, તો રિયા એટલે રહ્યા, નહીં કહેતા અહીંયા રિયા છે એમ, તો રિયા એટલે રહ્યા અને સાટે, મારા સાટે તું જાજે ને પ્લીઝ, આજે હું નહીં આવું એમ, તો સાટે એટલે થશે બદલે. ચલો પછી શબ્દની સાચી જોડણી શોધીને લખવાની છે. તો 40માં કીધું છે પ્રિયા, પ્રિયા પ્રિયા ઓ પ્રિયા પ્રિયા, સોની મોની પ્રિયાવાળી, તું ફટાફટ પેપર સોલ્યુશન કરી નાખ હો. તો પ્રિયા અહીંયા આવી રીતે આપ્યું છે, એ આપણે આવી રીતે લખીશું. ચલો પછી 41માં કીધું છે યામિની, તો યામિનીની સાચી જોડણી આવી રીતે લખાશે. ચલો ત્યાંથી આગળ વધવું છે તો ફટાફટ તમને કીધું છે શબ્દોના અર્થભેદ જણાવો. તો 42માં કીધું છે મુખ, મુખ કીધું છે, મુખનું થશે અર્થભેદમાં ચહેરો, અને અહીંયા આપેલું છે મુખ, મુખનું થશે મૂંગું. ચહેરા ક્યાં દેખતે હો દિલ મેં ઉતર કે, સોની મોની નથી દિલમાં ઉતરવું, તું સોની મોની પેપર સોલ્યુશન કરને પણ. એટલે 42માં એ છે મુખ, ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા. હા બેન, હવે તમે બંધ થઈ જાઓ ને, હવે અમને પેપર સોલ્યુશન આપી દો, શું કરવા આમ તમે સિંગર બની જાઓ છો એમ, શું કરું બોલો, તમને થોડા હસાડવા તો પડે ને. હવે ટેન્શન મટી ગયું છે, આજે એક્ઝામ અમુકને પૂરી થઈ ગઈ છે કોમર્સવાળાને, એટલે થોડા હસી લો ને પ્લીઝ એમ. ચલો 43માં છે સાંજ અને સાંજ, તો સાંજનું થશે સંધ્યા અને સાજનું થશે ઉપયોગી સરસામાન. ઓકે, ચાલો આગળ વધુ.
ચલો, તો અહીંયા તમને કીધું છે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં તમારે પ્રયોગ કરવાનો છે. તો 44માં કીધું છે ઝાટકણી કાઢવી, તો સખત ઠપકો આપવો. નહીં કહેતા આજ તો એને ઝાટકી જ નાખું બરાબરનો, ક્યારનો એ જપ કરતો નથી, હમણાં મને આવવા દે, તારી વાત છે, હું તને જોઈ લઉં એકવાર. ચલો પછી 45માં કીધું છે ભૂખની ખાઈઓ ઉઘડવી. આ હા હા, એટલી ભૂખ લાગી છે ને, હવે ફટાફટ તમે વિડીયો પૂરો કરો ને બેન, તો અમે ખાવા બેસીએ, એમ અમને બહુ ભૂખ લાગી છે આજે. તો કકડીને ભૂખ લાગવી. શું? ભૂખની ખાઈઓ ઉઘડવી એટલે કકડીને ભૂખ લાગવી. ચલો પછી 46માં કીધું છે દિશા મળી જવી, તો રસ્તો મળી જવો. ચાલો ત્યાંથી આગળ વધું છું, તો તમને કૌંસમાં દર્શાવેલ સૂચના પ્રમાણે તમારે ફેરફાર કરવાનો છે. 47માં કીધું છે તુલસીદાસથી તોલ કરો તો બંને પવન પરપોટો. પરપોટો. ઓકે, ચાલો તમારે સંયોજક શોધીને લખવાનું છે. તો અહીંયા જે તો છે એ તમારું સંયોજક થશે. ચલો 48માં કીધું છે વાક્યમાં પ્રત્યય સુધારીને લખો. તો અહીંયા આપેલું છે સંશોધનથી કાર્ય શાસ્ત્રીજીના પ્રિય કાર્ય હતું. હે, આવું થાય? ના બેન, આવું ન થાય. તો શું થાય? સંશોધનનું અહીંયા થી કાઢવું પડે અને એની જગ્યાએ નું આવે. પછી કાર્ય શાસ્ત્રીજીના, શાસ્ત્રીજી ના ના આવે, નાને કાઢો, નું આવશે. તો સંશોધનનું કાર્ય શાસ્ત્રીજીનું પ્રિય કાર્ય હતું. હે, અમને તો ખબર જ નથી, સારું થયું તમે કીધું. તો તમે ક્યાં ભણતા હતા? ચાલો 49માં કીધું છે કે મારા બૂટની દોરી છોડ. હું શું કરવા છોડું? તારે છોડવી હોય તો છોડ, મને શું કામ કહે છે? તો મારા બૂટની દોરી છોડ, એમાં વિભક્તિનો પ્રકાર તમારે શોધીને લખવાનો છે. તો બૂટની, નો ની નું ના, જ્યારે નો ની નું ના આવે એટલે ષષ્ઠી વિભક્તિ આવે. ઓકે, ચલો 50માં કીધું છે હિંમત હારીને શો ફાયદો, અને પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન આપેલું છે અને વાક્યનો પ્રકાર ઓળખાવાનો છે. તો જવાબ આવશે પ્રશ્નાર્થ વાક્ય. ઓકે my dear student, મારા કલેજાઓ, આ વાત ઉપર જરા લાઇક, શેર ઓર કોમેન્ટ તો બનતા હે હો. હા, ચલો પછી 51માં કીધું છે કલ્પેશ કવિતા ગાન કરી રહ્યા છે. તો કર્મણી વાક્ય બનાવવાનું છે. તો કલ્પેશથી કવિતા ગાન કરાઈ રહ્યું છે. ચલો 52માં કીધું છે વિધાન વાક્ય બનાવો. તો અહીંયા જો નહીં છે, નહીંને કાઢી દો, વિધાન વાક્ય બની જશે. અમને અત્યારે જગાડશો નહીં, તો હુઈ જાઉં, તમને કને કીધું કે તમે જાગો? અમને અત્યારે ન જગાડો, બસ આ પતી ગયા, આને કહેવાય વિધાન વાક્ય. હાલો આગળ વધુ ફટાફટ. આપણો વિભાગ ડી અહીંયા અર્થગ્રહણ આપેલું છે, સરસ મજાનું તમને કાવ્ય આપેલું છે અને એના ઉપરથી તમારે વાંચીને પ્રશ્નોના જવાબ અહીંયા આપેલા છે જે લખવાના છે. ચાલો ત્યાંથી આગળ જાઉં તો ગદ્યખંડ આપેલો છે અને આ ગદ્યખંડ ઉપરથી તમને અહીંયા પ્રશ્નો આપેલા છે, આ પ્રશ્નોના જવાબ શોધીને લખવાના છે. આગળ વધુ તો તમારે ત્રીજા ભાગમાં સંક્ષેપ પૂછ્યું છે, યોગ્ય શીર્ષક આપવાનું છે. ચલો ત્યાંથી આગળ વધુ તો તમને અહીંયા પૂછ્યું છે વિરામ ચિહ્નો દર્શાવો. તો 64માં કીધું છે સાહેબ આ એક ગાંડો ડોસો છે, એ હંમેશા પોતાનો કાગળ લેવા પોસ્ટ ઓફિસે ધક્કો ખાય છે. તો અહીંયા સાહેબ આપ્યું છે, એના પછી અલ્પવિરામ આવશે. આ એક ગોડો દોસો છે, તો ત્યાં આવશે આપણું આને શું કહેવાય? ઉદ્ગાર વાક્ય. અને પછી છેલ્લે આવશે ફૂલ સ્ટોપ, એટલે વાત થાય પૂરી. ઓકે, ચલો પછી તમને અહીંયા આપેલું છે વિભાગ ઈ, એમાં લેખન સજ્જતાની અંદર તમને સરસ મજાનો વિચાર વિસ્તાર આપેલો છે. પછી અહેવાલ આપેલો છે, અહેવાલમાં તમને વૃક્ષારોપણ પૂછ્યું છે. આગળ વધીએ તો તમને નિબંધ આપેલા છે અને નિબંધમાં તમને મેં જોયેલી એક દુર્ઘટના, પુસ્તકો, આપણા મિત્રો અને મારા પ્રિય લેખક, આ ત્રણ આપેલા છે. I hope કે તમે સરસ મજાનું લખીને આવ્યા હશો. તમારું પેપર કેવું ગયું છે પ્લીઝ મને કોમેન્ટની અંદર જણાવજો અને મારા વાલા વિદ્યાર્થીઓ તમે પ્યારા છો એવી પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો. ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.